પોરબંદરથી 10 કિલોમીટર દૂર આવેલા કુછડી ગામમાં આવેલા ખીમેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રીની પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. પૌરાણિક એવા આ મંદિરને 7મી સદીનું માનવામાં આવે છે. એક દંતકથા મુજબ મહાભારત કાળમાં 5 પાંડવો દ્વારકા જઈ રહ્યા હતા અને અર્જુનને શિવપૂજા બાદ ભોજન કરવાનું પ્રણ હતું. રસ્તામાં ભીમને સખત ભૂખ લાગે છે અને ભીમ દરિયાકાંઠે રેતીનું આ શિવલિંગ બનાવીને અર્જુનને કહે છે કે અહીંયા શિવલિંગ છે. અર્જુન પૂજા કરી અને ભોજન ગ્રહણ કરે છે. ત્યારબાદ ભીમને આત્મગ્લાની થતા તે અર્જુનને જણાવે છે કે આ શિવલિંગનું નિર્માણ તેણે જ કર્યું હતું.
અહીંથી દ્વારકા તરફ જવા નીકળેલા ત્યારે અર્જુનને એવું નિયમ હતું, શિવની પૂજા કર્યા વગર અન્નપ્રાશન ન કરવું. આજુબાજુમાં શિવાલય નહોતું. ભીમને વધારે ભૂખ લાગી એટલે ભીમે મજાકમાં એક દરિયાની રેતીનું શિવલિંગ બનાવ્યું અને ફૂલોથી ઢાંકી દીધું. પછી અર્જુનને બોલાવ્યા કે અહીં શિવજી મળી ગયા છે, મેં પણ પૂજા કરી લીધી, તમે પણ પૂજા કરી લ્યો એટલે આપણે જમી લઈએ. પછી અર્જુને પણ પૂજા કરી લીધી અને જમી લીધું. જમી લીધા પછી ભીમે કીધું કે મેં તો તમારા નિયમનું ભંગ કર્યું, તમારી શિવ ભક્તિ અને તમે બંને અજોડ છો, એમ આ ખોટું છે. પછી અર્જુને કીધું નહીં, મને એમાં પ્રત્યક્ષ મહાદેવે દર્શન આપ્યા છે, તમે પણ જોઈ લ્યો. પછી ભીમ પોતાના હાથમાં જેટલી શક્તિ હતી તે અજમાવી અને શિવલિંગ ઉપર પંજાથી શિવલિંગ ઉખેડવાની કોશિશ કરી, પણ એમાં શિવલિંગ ભીમના અડધા અડધા ઇંચ આંગળા શિવલિંગમાં ખૂંચી ગયા, પણ શિવલિંગમાં કશું થયું નહીં.
દર વર્ષે પણ અમે ખીમેશ્વર મંદિરે જતા હોઈએ છીએ. આ મંદિર ખાસ કરીને પાંડવોના વખતનું ખૂબ જ મોટું પૌરાણિક મંદિર છે અને ત્યાં પિતૃ કાર્યો પણ અમે લોકો કરતા હોઈએ છીએ અને દરિયા કિનારે આવેલું, શહેરથી થોડું દૂર, ખૂબ જ પૌરાણિક અને ખૂબ જ શાંતિ પ્રિય વાતાવરણવાળું આ મંદિર આવેલું છે.
ખીમેશ્વરનું મંદિરનું મહત્ત્વ એ છે કે એક તો પ્રાચીન છે, મહાભારત કાળનો યુગની યાદી અપાવે છે. પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે વનવાસ દરમિયાન દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાન પાસે જતા હતા ત્યારે રસ્તામાં અહીં એને માતા કુંતી સાથે રોકાણ કર્યું અને અર્જુનને ભીમ વ્રત હતું કે શંકરની પૂજા સિવાય પોતે જમી શકે નહીં, જેથી અહીં દરિયા કિનારે રોકાઈ અને ભીમે રેતીનું શિવલિંગ બનાવ્યું અને કહ્યું કે આ મહાદેવ અહીં પ્રગટ થયા છે અને મહાદેવ પ્રગટ થયા.